નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ એક, જેનું નામ છે ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના. આ પાઠમાંથી વિદ્યાર્થી મિત્રો જ્ઞાન સાધના પરીક્ષા માટે જે મહત્વના પ્રશ્નો છે તેવા પચીસ પ્રશ્નોના એમસીક્યુ પ્રશ્નો વિશે આપણે જોઈશું, જેમાં આપને પરીક્ષાની તૈયારી કરવામાં આ પ્રશ્નો ખૂબ જ ઉપયોગી થશે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના પાઠના વિડીયોના નોટિફિકેશન પણ આપને મળતી રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આપ આપ જે પ્રકરણ છે તે પ્રશ્નમાંથી તમને કેટલું જ્ઞાન પ્રાપ્ત થયું કે કેટલું યાદ રહ્યું છે તે જાણવા માટે પ્લે સ્ટોરમાંથી વિશ્વગુરુ sanjay patel અથવા તો વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી એપ્લિકેશન ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો અને તેની અંદર તમે જ્ઞાન સેતુ જ્ઞાન સાધના એનએમએસની અંદર જઈ અને dhoran 8 પસંદ કરશો તો તેમાં તમને વિષય બતાવશે, જેમાં આપણે અલગ અલગ વિષયોના એમસીક્યુ પ્રશ્નોની ક્વિઝ મૂકેલી છે. વિષય પસંદ કરશો એટલે તમને આ રીતે બતાવશે, જેમાં વિડીયો જોવા માટે વિડીયો ઉપર ક્લિક કરવાનું રહેશે અને એમસીક્યુ ક્વિઝ રમવા માટે તમારે એમસીક્યુ ઉપર ક્લિક કરવાનું રહેશે, જેમાં તમે પંદર અથવા પચીસ પ્રશ્નોની એમસીક્યુ ક્વિઝ છે તે રમી શકશો. તો આશા રાખું છું આપને ક્વિઝ પણ ગમશે, જરૂરથી રમજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પ્રશ્નો. પ્રશ્ન એક છે, ભારત હંમેશા વિશ્વના આકર્ષણના કેન્દ્રમાં રહ્યું છે, તેનું મુખ્ય કારણ કયું છે? જેના ચાર વિકલ્પો આ પ્રમાણે છે. તો જવાબ આવશે સી, ભારતની આર્થિક સમૃદ્ધિ. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, ભારત અને યુરોપ વચ્ચેના વેપારના માધ્યમનું મુખ્ય મથક કયું હતું? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો જવાબ આવશે એ, કોન્સ્ટેન્ટિનોપલ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેના પૈકી ભારતની કઈ વસ્તુની યુરોપની પ્રજાને અત્યંત આવશ્યકતા હતી? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો આપણો જવાબ થશે એ, મરી મસાલાની. ત્યાર પછીનો પ્રશ્ન ચાર, નીચેના પૈકી કયા દેશો ભારત તરફ આવવાનો જળમાર્ગ શોધવા પ્રયત્ન કર્યો નહોતો? જો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં જળમાર્ગ શોધવાનો પ્રયત્ન જેમણે નથી કર્યો એવો દેશ શોધવાનો છે, જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો આપણો જવાબ થશે ડી, ફ્રાન્સ, કે જેણે જળમાર્ગ શોધવાનો પ્રયત્ન નહોતો કર્યો. ત્યાર પછીનો પ્રશ્ન પાંચમો છે, ભારત તરફ આવવાનો જળમાર્ગ કોણે શોધ્યો? તો વિદ્યાર્થી મિત્રો, જેના ઓપ્શન આ પ્રમાણે છે, જેમાંથી આપણને જવાબ મળશે સી, વાસ્કો દ ગામાએ. ત્યાર પછીનો પ્રશ્ન નંબર છ, વાસ્કો દ ગામા કયા દેશનો વતની હતો? જેના ઓપ્શન છે આ પ્રમાણે. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ થશે ડી, પોર્ટુગલનો વતની હતો.
ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચેના પૈકી કઈ યુરોપિયન પ્રજા સાગરના સ્વામી ગણાતી હતી? જેના વિકલ્પો છે, જવાબ આવશે ડી, પોર્ટુગીઝ. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, ઇંગ્લેન્ડમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ક્યારે કરવામાં આવી? જેમાં ઈસવીસન સોળસો, સોળસો પાંચ, સોળસો અઢાર કે સોળસો એકાવન? તો જવાબ આવશે એ, ઈસવીસન સોળસોમાં. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, અંગ્રેજોએ ભારતમાં પોતાની પ્રથમ કોઠી એટલે કે વેપારી મથક ક્યાં અને ક્યારે સ્થાપ્યું? જેના ઓપ્શન આ પ્રમાણે છે, તો આપણો જવાબ થશે ઓપ્શન બી, સુરતમાં ઈસવીસન સોળસો ને તેરમાં. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ છે, અંગ્રેજોની ફોર્ટ વિલિયમ નામની વસાહત આજે કયા નામે ઓળખાય છે? જેના વિકલ્પો આ પ્રમાણે છે, તો આપણો જવાબ થશે બી, કોલકાતા. ત્યાર પછીનો પ્રશ્ન અગિયાર, પ્લાસીનું યુદ્ધ કઈ સાલમાં થયું? તો વિદ્યાર્થી મિત્રો, તેના ઓપ્શન આ પ્રમાણે છે, જેનો જવાબ થશે આપણા માટે પ્રશ્નનો જવાબ છે બી, ઈસવીસન સત્તરસો ને સત્તાવનમાં. ત્યાર પછી પ્રશ્ન નંબર બાર, કયા યુદ્ધથી અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓરિસ્સાના દીવાની અધિકારો મળ્યા? જેના વિકલ્પો આ પ્રમાણે છે, તો જવાબ આવશે બી, બક્સરના યુદ્ધથી. ત્યાર પછીનો પ્રશ્ન તેર, કોના નેતૃત્વમાં મૈસૂર સૌથી શક્તિશાળી રાજ્ય બન્યું? જેના વિકલ્પો આ પ્રમાણે છે, તો આપણો જવાબ થશે વિકલ્પ ડી, હૈદર અલીના. ત્યાર પછીનો પ્રશ્ન ચૌદ, પ્રથમ અંગ્રેજ મરાઠા યુદ્ધના અંતે અંગ્રેજો અને મરાઠાઓ વચ્ચે કઈ સંધિ થઈ? જેના વિકલ્પો આ પ્રમાણે છે, તો જવાબ આવશે એ, સાલબાઈની સંધિ. પંદરમો પ્રશ્ન જોઈએ, કયા ધારા અન્વયે ભારતમાં ગવર્નર જનરલની નિમણૂક કરવામાં આવી? જેના વિકલ્પો આ પ્રમાણે છે, તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ થશે વિકલ્પ બી, નિયામક ધારા અન્વયે. ત્યાર પછીનો પ્રશ્ન સોળ, કયા ગવર્નર જનરલે ભારતમાં સનદી સેવાઓ શરૂ કરી? જેના વિકલ્પો આ પ્રમાણે છે, તો આપણો જવાબ થશે વિકલ્પ સી, લોર્ડ કોર્નવોલિસ દ્વારા. ત્યાર પછીનો પ્રશ્ન નંબર સત્તર, કયા ગવર્નર જનરલે ભારતમાં આધુનિક પોલીસ ખાતાની સ્થાપના કરી? જેના વિકલ્પો આ પ્રમાણે છે, વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ થશે એ, લોર્ડ કોર્નવોલિસે. ત્યાર પછીનો પ્રશ્ન અઢારમો, કયા ગવર્નર જનરલે ભારતમાં આધુનિક કાયદાની શરૂઆત કરી? જેના વિકલ્પો આ પ્રમાણે છે, તો આપણો જવાબ થશે બી, લોર્ડ વિલિયમ બેન્ટિંક. ત્યાર પછી પ્રશ્ન નંબર ઓગણીસ, પંદરમી સદીમાં યુરોપમાં આવેલા સામાજિક અને ધાર્મિક પરિવર્તનો કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે વિકલ્પો આપતા જેનો જવાબ આવશે એ, નવજાગૃતિના નામે.
ત્યાર પછી પ્રશ્ન નંબર વીસ, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? જેના વિકલ્પો છે આ પ્રમાણે, જેમાં જવાબ આવશે સી, પ્લાસીના યુદ્ધથી કંપનીને બંગાળ, બિહાર અને ઓરિસ્સાની દીવાની સત્તા મળી. કેમ કે આ જે પ્રશ્ન છે તેમાં બક્સરના યુદ્ધથી દીવાની સત્તા મળી હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર એકવીસ, ભારતમાં આવેલ યુરોપિયન પ્રજાઓ માટે નીચેનામાંથી કયો ક્રમ યોગ્ય છે? તો વિદ્યાર્થી મિત્રો, જેના વિકલ્પો આ પ્રમાણે છે, તો સાચો ક્રમ થશે એ, સૌપ્રથમ પોર્ટુગીઝો આવ્યા, ત્યાર પછી ડચ લોકો આવ્યા, ત્યાર પછી અંગ્રેજો આવ્યા અને છેલ્લે ફ્રેન્ચ પ્રજા આવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બાવીસ, ભારતમાં કયા ધારા અંતર્ગત સર્વોચ્ચ અદાલતની સ્થાપના થઈ હતી? જેના વિકલ્પો છે આ પ્રમાણે, જેનો જવાબ આવશે વિકલ્પ બી, ઈસવીસન સત્તરસો તોતેરના નિયામક ધારા અંતર્ગત થઈ હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રેવીસ, કયા ધારા અન્વયે ભારતમાં સુપ્રીમ કોર્ટની સ્થાપના કરવામાં આવી? જેના વિકલ્પો આ પ્રમાણે છે, તો આપણો જવાબ થશે વિકલ્પ એ, નિયામક ધારા અન્વયે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચોવીસ, ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું મુખ્ય મથક કયું હતું? જેના વિકલ્પો આ પ્રમાણે છે, તો જવાબ આવશે આપણો એ, મછલીપટ્ટનમ. ત્યાર પછીનો પ્રશ્ન પચીસમો, ઈસવીસન ચૌદસો ને અઠ્ઠાણુંમાં કાલિકટમાં કયો રાજા રાજ્ય કરતો હતો? જેનો જવાબ આવશે બી, સામુદ્રિક. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પાઠ એકના જે પચીસ મહત્વના જ્ઞાન સાધના પરીક્ષા માટે જે મહત્વના પ્રશ્નો હતા તે પૂરા કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આમાંથી તમને કેટલા જવાબો યાદ રહ્યા હતા એ જાણવા માટે તમે અમારા એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એક થી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા જ્ઞાન સાધના વિભાગની અંદર એમસીક્યુ ક્વિઝ છે તે રમી શકો છો, જેમાં આપને કેટલું જ્ઞાન યાદ રહ્યું છે તેની પણ ચકાસણી કરી શકશો. તો આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. તમારા મિત્રો સાથે પણ શેર કરજો. ફરી મળીશું પાઠ બે ના મહત્વના પ્રશ્નો સાથે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આપણે બધા જ વિષયોના જ્ઞાન સાધનાને લગતા પ્રશ્નો અને તેના જવાબો છે તેના વિડીયો જોવાના છીએ, તો અમારી સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.